શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પંદર, શ્લોક છ. ન તત ભાસયતે સૂર્યઃ ન શશાંકઃ ન પાવકઃ યત ગત્વા ન નિવર્તન્તે તત ધામ પરમં મમ. અનુવાદ: મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્યો ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી કદી પાછા આવતા નથી. ભાવાર્થ: અહીં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણના ધામનું વર્ણન થયું છે કે જે આધ્યાત્મિક જગત છે અને કૃષ્ણલોક અથવા ગોલોક વૃંદાવન કહેવાય છે. ચિન્મય આકાશમાં ન તો સૂર્યપ્રકાશની જરૂર છે, ન ચંદ્રની અથવા અગ્નિ કે વીજળીની, કારણ કે બધા લોક સ્વયં પ્રકાશિત છે. આ બ્રહ્માંડમાં માત્ર એક જ ગ્રહ સૂર્ય એવો છે કે જે સ્વયં પ્રકાશિત છે, પરંતુ દિવ્ય આકાશમાં બધા જ લોક સ્વયં પ્રકાશિત છે. તે સર્વલોકના દેદીપ્યમાન તેજથી બ્રહ્મજ્યોતિ નામનું ઝળહળતું આકાશ બને છે. હકીકતમાં તે દેદીપ્યમાન તેજ કૃષ્ણલોક ગોલોક વૃંદાવનમાંથી નીકળે છે. આ ઝળહળતા તેજનો એક અંશ મહતત્વ અર્થાત ભૌતિક જગતથી આચ્છાદિત રહે છે. આ સિવાયનો જ્યોતિર્મય આકાશનો અધિકાંશ ભાગ આધ્યાત્મિક ગ્રહોથી ભરપૂર છે, જેમને વૈકુંઠ કહેવામાં આવે છે અને તેમાં ગોલોક વૃંદાવન મુખ્ય છે. જ્યાં સુધી જીવ આ અંધકારમય ભૌતિક જગતમાં રહે છે ત્યાં સુધી તે બદ્ધ અવસ્થામાં રહે છે, પરંતુ જેવો તે આ ભૌતિક જગતરૂપી મિથ્યા વૃક્ષને કાપીને દિવ્ય આકાશમાં પહોંચી જાય છે કે તરત જ તે મુક્ત થઈ જાય છે. પછી તેને અહીં પાછા આવવાની કોઈ શક્યતા રહેતી નથી. બદ્ધ અવસ્થામાં જીવ પોતાને આ ભૌતિક જગતનો સ્વામી માને છે, પરંતુ તેની મુક્ત અવસ્થામાં તે આધ્યાત્મિક જગતમાં પ્રવેશે છે અને પરમેશ્વરનો પાર્ષદ બની જાય છે. ત્યાં તે પૂર્ણ જ્ઞાનયુક્ત શાશ્વત આનંદ અને શાશ્વત જીવનનું સુખ ભોગવે છે. આ માહિતીથી મનુષ્યે મુગ્ધ થવું જોઈએ. તેણે તે સનાતન જગતમાં પોતાનું સ્થાનાંતર કરવા ઈચ્છવું જોઈએ અને આ વાસ્તવિકતાના મિથ્યા પ્રતિબિંબમાંથી પોતાને અલગ કરી લેવો જોઈએ. જે મનુષ્ય આ ભૌતિક જગતમાં અતિશય આસક્ત હોય છે તેના માટે આ આસક્તિનો છેદ ઉડાવી દેવાનું બહુ અઘરું હોય છે, પરંતુ જે તે જો તે કૃષ્ણ ભાવના પરાયણ થઈ જાય તો તેના માટે તેમાંથી ક્રમશઃ વિરક્ત થવાની તક રહે છે.
તેણે કૃષ્ણ ભાવનામૃતમાં હોય એવા ભક્તોનો સંગ કરવો જોઈએ. કૃષ્ણ ભાવનામૃત પ્રતિ સમર્પિત સમાજને શોધવો જોઈએ અને ભગવાનની સેવા કેવી રીતે કરવી તે શીખી લેવું જોઈએ. આ રીતે તે આ ભૌતિક જગત પ્રત્યેની તેની આસક્તિનો વિચ્છેદ કરી શકે છે. મનુષ્ય કેવળ ભગવા વસ્ત્ર પહેરી લેવાથી ભૌતિક જગતના આકર્ષણોમાંથી વિરક્ત થઈ શકતો નથી. તે માટે તેણે ભગવાનની ભક્તિમય સેવામાં અનુરક્ત થવું જરૂરી છે. માટે મનુષ્ય બહુ ગંભીરપણે સમજી લેવું જોઈએ કે અસલ વૃક્ષના આ મિથ્યા પ્રતિબિંબમાંથી બહાર આવવાનો એકમાત્ર ઉપાય બારમા અધ્યાયમાં વર્ણવેલ ભક્તિયોગનો માર્ગ છે. ચૌદમા અધ્યાયમાં દર્શાવ્યું છે કે પ્રકૃતિ દ્વારા સઘળી પદ્ધતિઓ દૂષિત થઈ જાય છે. કેવળ ભક્તિમય સેવા જ શુદ્ધ રૂપે આધ્યાત્મિક છે. અહીં પરમમ મમ શબ્દો બહુ મહત્વપૂર્ણ છે. હકીકતમાં જગતનો ખૂણે ખૂણો પરમેશ્વરની સંપત્તિ છે, પરંતુ આધ્યાત્મિક જગત પરમમ છે, અર્થાત છ ઐશ્વર્યોથી સભર છે. કઠ ઉપનિષદ પણ સમર્થન કરે છે કે આધ્યાત્મિક જગતમાં સૂર્ય, ચંદ્ર કે તારાઓની કશું જરૂર રહેતી નથી, કારણ કે સમગ્ર ચિન્મય આકાશ ભગવાનની આંતરિક શક્તિ દ્વારા પ્રકાશમાન થયેલું છે. તે પરમધામ સુધી પહોંચી માત્ર શરણાગતિ દ્વારા જ પહોંચી શકાય છે, કોઈ અન્ય સાધનથી નહીં. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.